નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સંત દેવીદાસજીની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રકરણ 1. મહાશિવરાત્રિનો મોટો તહેવાર હતો. ભક્તિના નશામાં મસ્તાન બનેલો દરિયો રંતેશ્વર મહાદેવની ગુફામાં કેમ જાણે લીલાઘર ઘૂંટતો હોય તેવી ખુમારીથી ભરતીના જળ એ સાંકડા ભોયરામાં પેસતા હતા ને પાછા ઘુમ્મરો ખાઈ ખાઈ બહાર ઘસી આવતા હતા. કોઈ બરકંદાજની નજરથી નિહાળીએ તો જાણે કે રત્નાકર એક પ્રચંડ તોપની અંદર દારૂગોળા ઠાસી રહ્યો હતો. સૌરાષ્ટ્રને ઉગમણે કિનારે એક એકાંત સ્થાનમાં અરબી સાગરનું એ અંતર્ગત નાનું તીર્થ આવેલું છે. પૃથ્વીનો પેટાળ ભેદ ભેદીને રત્નાકરે એ ભોંયરું રચ્યું ને માનવીઓએ કોણ જાણે કયા અકળ કાળમાં એ ભોંયરાને ઊંડે છેડે શિવલિંગ બેસાડ્યું. માનવજાતિનો હરેક મહાન સંસ્કાર જમાને જમાને ભયાનકતાનું શરણ લેતો આવ્યો છે. એ જ અવસ્થા ધર્મ નામના માનવ સંસ્કારની થતી આવી છે. ધર્મના મૂળિયા ઢીલા પડ્યા ત્યારે એણે ભીષણતાને પોતાની બહેન બનાવી લીધી. રત્નેશ્વર મહાદેવની એ ગુફામાં ઘસતા ને પાછા ઉલટતા સાગર જલ નિહાળતા કાચા હૈયા થરથરી ઉઠે. પ્રભાતનો પહોર ચડતો હતો ત્યાં જ પાસેના દિયાળ ગામમાંથી બ્રાહ્મણોના જૂથ ઉમટવા લાગ્યા. તેઓની જોડે લીલાઘર ઘૂંટવાની ખરલો, છીપ, ઉપરવટણા, ભાંગનો મસાલો ને મોટા રગડા પણ આવી પહોંચ્યા. ભરતી પાછી વળી ત્યારે રત્નાકરે રત્નેશ્વર ભોંયરું ખાલી કરી દીધું. ભયાનકતા દૂર ચાલી ગઈ. બ્રાહ્મણો અંદર ઉતરીને ભોંયરામાં પેઠા ને પાણી પાછું કદાપી ચડવાનું જ નથી એવા પ્રકારની વિશ્વાસભરી લહેર કરતા સહુએ શિવલિંગ સમક્ષ સુખડ ઘસીને લલાટ પર સુંદર ત્રિપુટો ખીચ્યા. ગુફાનું પોલાણ બોમ બોમ ભોળાના ઘેરા અવાજોથી ભરપૂર બની ગયું. કેદાર બેઠેલા જૂથમાંથી એક ત્રિપુટધારીની હાક પડી, તું અહીંથી બહાર નીકળ. કોણ કેદારિયો આવ્યો છે? માર્યા રે માર્યા એવું બોલતા બીજાઓએ પણ એક માણસને નિહાળી પોતાના આસનો જરા છેટા જમાવ્યા. બહાર નીકળ આ તીર્થમાંથી. પ્રથમવાર અવાજ ફરીથી વધુ જોરાવર બનીને વછૂટ્યો. પણ મારો વાંક શો છે? કેદારે દુબળો સવાલ કર્યો.
વાક બે વાર બોલેલા એ ભવ્ય પુરુષે ફરીથી ગુફાને ગુજાવી. હજુયે તું હાથે ખેડે કરતો અટક્યો છો. તમામ બ્રાહ્મણોએ પોતાની જમીન કોળીઓને ખેડવા દીધી, તે છતાં તે હજુ તારી હઠીલાઈ છોડી છે. તારા દેદાર તો જો, તારું ધરતીના ઢેફા સાથેનું જીવતર, તારા સ્નાન શૌચના ઠેકાણા ન મળે, તારા લુગડાં આ ગુફાને ગંદાવી મૂકે તેવા. તું મનુષ્ય છે, વિપ્ર છે. મહારાજ સિદ્ધરાજે વિપ્રોને આ જમીન આપી તે પશુ જોડે પશુ બનવા માટે કે ધર્મની રખેવાળી માટે? પણ પૂજારીજી, સુખડ ઘસતા બ્રાહ્મણમાંથી એક જણ બોલી ઉઠ્યો, તમે એ બધી વાતો કરો છો ને મુદ્દાની વાત પર તો આવતા જ નથી. શી શી છે મુદ્દાની વાત? બીજાઓએ પૂછ્યું. હા, હું જાણું છું. હું હમણાં જ એ કહેવાનો હતો. કેદાર, તારી માને રક્તપિત્ત છે, છતાં તે હજુ એને ઘરમાં સંઘરી મૂકી છે. રત્નાકર રોજ રાતે મારા સ્વપ્નમાં આવીને જવાબ માગે છે. મને યાચના કરે છે કે મારો ભોગ મને હજુ સુધી કાં નથી અર્પણ કરી દેતા? હું શું કરું? કેદાર નામનો ચૂપ બેઠેલ ખેડૂ બ્રાહ્મણ બીતો બીતો પાલ્યા. એના શરીર ઉપર કંગાલી છવાઈ ગઈ હતી. એના માથામાં ઉંદરીની રસ્સી વહેતી હતી ને એને ગળે, હાથ, પગે છારી વળી ગઈ હતી. આસપાસ બેઠેલા તમામ ઘાટેલા, નાજુક, સ્વસ્થ ને રંગીલા દેખાતા વિપ્રો વચ્ચેથી કેદારની સિકલ બહાર તરી નીકળતી હતી. શું કરું એટલે ભાઈ? પૂજારીનો સ્વર જરા નરમ પડ્યો. રક્તપિત્ત એ રોગ નથી બાપા, એ તો પાપ છે, મહાપાપ છે. એ પાપ પૃથ્વી ઉપર સમાય નહીં. એ તો પાપ તો એકલી તારી માને જ નહીં, પણ તારા કુળને, તારા બાળ બચ્ચાને, તારા વંશવેલાને, અરે આખા ગામને ભરખી જશે. એ પાપને તો સંઘરે છે એક મારો નાથ રત્નાકર દેવ. હવે સમજ પડી. કેદાર આ બધું સાંભળતો હતો ત્યારે એનું મોં એના બે ઘૂંટણની વચ્ચે દટાયું હતું. પોતાની આંખને એણે બે હાથની અદબની પાછળ છુપાવી દીધી હતી. સમજ પડી કે બાપા? એ સવાલ ફરીથી સંભળાવ્યો. કેદારે માથું ઊંચું કરીને પૂજારી સામે ડોકું હલાવ્યું ત્યારે એની પાંપણો ભીની હતી. જા ઊઠ ત્યારે તારી મા પાસે સંકલ્પ કરાવ. આવતી પૂનમનું પ્રભાત અતિ મંગલ છે. હું મધુવન, મેથસડા, કોટડા, કળસાર, ગોપનાથ, તળાજુ વગેરે સ્થળામાંથી વેદવાન વિપ્રોને તેડાવું છું. જા, તું તારી માને મનાવ, કહેજે કે આમાં તે મહાપાપનું નિવારણ રહ્યું છે ને જન્મ્યું તેને એકવાર મરવું તો છે જ ને. ને વળી પૂજારીથી બીજા વિપ્ર બોલી ઉઠ્યા, આ રોગ લઈને જીવવું એ તો મરવા કરતાંય વધુ ભયાનક નરકવાસ જ છે ને. ને આપણે આંગણે રત્નેશ્વર બિરાજેલ છે. આપણું ગામ તો અનેક આવા મહાપાપીઓનું અશરણોનું શરણ છે. આ ટીંબે તો ગામે ગામથી પત્યા કોઢિયા રત્નાકરને ખોળે બેસવા ચાલ્યા આવે છે. તે પછી તીર્થ જ જેવુંનું છે. તેના જ શા માટે ભાગ કે તેમને લાભ લેવાનું સૂઝતું નથી. કેદાર ત્યાંથી ઉઠ્યો. પ્રકરણ 2. મને કોઈ લોટો પાણી દેશો. એક ક્ષીણ અવાજ ઢોરની નિરણ બરવાના ઓરડાના ઊંડાણમાંથી આવતો હતો. બાજુના ઓરડામાંથી કોઈ જવાબ દેતું નહોતું. ફરીથી એનો એ જ સાદ નીકળે, વહુ બેટા, મને એક લોટો પાણી રેડશો, તરસ બહુ લાગી છે. ફળીમાં બીજા ત્રણ ચાર ઘર હતા. ત્યાંના રહીશો આ પાણીની માંગણી સાંભળતા હતા ને અંદર અંદર વાત કરતા હતા કે કોઢણી બોગાસા નાખે છે, વહુ ઘરમાં લાગતી નથી. શું કરવું બાઈ, રોજનું થયું, એનો ઓછા યોગ ભેગાર કહેવાય પાંડી. આટલી વાતો પતાવીને પછી પાછા પડોશીઓ પોતપોતાને કામે લાગતા હતા. કોઈક સ્ત્રી બોલી ઉઠી, ઠીક સાંભળ્યું, મારી વાછરડી ક્યારની ભાંભરડા દીએ છે, તરસી થઈ હશે તે પાણી પાઉં. એમ બોલીને એ પોતાની વાછરડીને પાણી પાવા દોડતી હતી. પરસાળ ઉપરના પાણિયારાની નીચે ત્રણ ચાર સડેલા તેમજ સાજા તાજા કૂતરા આવી કુંડામાંથી પાણી પી જતા હતા. નીચે પડેલ હાંડાની અંદર પણ જીભ નાખતા હતા. એ સહુને પાણી મળી રહેતું, પણ ઘાસના અંધારા ઓરડામાંથી કોઈ પાણી દેશો ના અવાજની સંભાળ લેવા કોઈ ત્યાં નહોતું ડોકાતું. લાલા બેટા, વહુ ક્યાં ગઈ છે? કોઈ પાણી દેશો. એવા ચોથી વારના અવાજે બાજુના ઓરડાનું ઘોડિયું સળવળાવ્યું. અંદરથી એક ત્રણેક વર્ષનો છોકરો મહેનત કરીને નીચે ઉતર્યો. સાદ જ્યાંથી આવતો હતો તે ઓરડાની બહાર ઊભો રહ્યો. પૂછ્યું, કોણ છે? લાલા બેટા, હું છું. મા છે? હા બેટા. મા, શું છે? મારે પાણી પીવું છે. કોઈ ઘરમાં નથી.
હું છું. બહાર કુંડામાં પાણી છે. નથી. ઠીક ત્યારે કાંઈ નહીં બેટા, તારી બાને આવવા દે. મા, તમે અંદરે અંદરે કેમ બેઠા છો? તમે ખંડ ખાવા બેઠા છો મા, તમે બહાર આવો ને મા. લાલા, બેટા, મારાથી બહાર અવાય નહીં, કોઈને મોં દેખાડાય નહીં. મા, મારે તમારું મોં જોવું છે. ના બેટા, મારું મોં બહુ વહોરું છે. મારું નાક ને મારા હોઠ ખવાઈ ગયા છે. તું મને ભાળીને બી જા બેટા. નહીં બીવ માં. તમને અહીં કોણે રાખ્યા છે? મા, બાએ, બાપુએ. બા હું મારું? બાપુને હું મારું? મા, તમે મને રમાડો, તમે મને વાર્તા કહો, તમે મને હિંચોળો, મને હાલા કરો. જવાબમાં કશો જવાબ આવ્યો નહીં. ફક્ત એક નિશ્વાસ સંભળાયો, મા, તમારું નાક ખવાઈ ગયું છે, મારે જોવું છે કોણ ખાઈ ગયું? નહીં બેટા, ન જોવાય. આવતો ના હોં. નાનો બાળક આ નકારને ગણકર્યા વગર અંદર ચાલ્યો. એની ઝાંઝરી ખખડી એટલે અંદરથી અવાજ થયો, ન અવાય બેટા લાલા, બહાર રહેજે, બહાર રહેજે, મને ન અડાય. આટલું કહેતા તો નાનો બાળક છેક પાસે પહોંચી ગયો. જ્યાં પહોંચ્યો ત્યાં અસ્પષ્ટ અવાજ હતો. જઈને એ તો ત્યાં બેઠેલા દાદીમાના ખોળામાં ચડી બેસી ગયો. દાદીમાએ મોં ઉપર ઓઢી લીધું, હાથના આંગળા છુપાવી દીધા. ઉપરા ઉપરી પોકાર કરવા લાગી, તને વળગશે બેટા, તને વળગશે, તું ન અડતો મને. હી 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 મા. નાના બાળકને જાણે કે ઘણા દિવસ પછી પોતાનું કોઈ ગુમ થયેલું રમકડું જડી ગયું. દાદીમાનો ઘૂમટો પણ ખોલવા એ ખેંચાખેંચ કરવા લાગ્યો. ઉઘાડો મા, ઉઘાડો, મોઢું ઉઘાડો. લાલા, બેટા, કોઈને કહી ન દેતો. ઉઘાડો. નહીં કહી દઉં, ઉઘાડો. દાદીમાએ ઘૂમટો ખોલ્યો. એ મોં ઉપરથી મૃતદેહે બટકા ભરી લીધા હતા. રસી અને લોહી ટપકતા હતા. દુર્ગંધની મિજાબાની ઉડાવી માખીઓ ભણભણવા લાગી. બાળકે એક નવીન જ ચહેરો દીઠો. એણે દાદીમાને વેશપલટો કરીને બેઠેલ દીઠા. મા મા કરતા એ ભેટી પડ્યો. બરાબર એ જ વખતે રત્નેશ્વરની ગુફાએથી કેદાર આવી પહોંચ્યો ને રક્ત કુંડણી માતાના ઓરડા પાસે જતાં એ જ ભયાનક દ્રશ્ય જોયું. પોતાના એકના એક પુત્ર લાલાને જ એ ડાકિની જાણે કે ખાઈ જઈ રહી હતી.
ડોકરી, એણે બૂમ પાડી, મારો છોકરો ભરખો છે, હજુય તેને જીવવાનું ગમે છે. રત્નાકર તારી વાટ જુએ છે, હવે તો ભલી થઈ જા. છોકરાને ખેંચી લઈને છાણવતી સ્નાન કરાવ્યું. ખૂબ માર માર્યો. છોકરો ઊંઘી ગયો ત્યારે એ ઊંડા ઘરમાંથી ડોશીએ પૂછ્યું, ભાઈ, મુહૂર્ત જોવરાવીશ બેટા. Thanks for watching. Please subscribe my channel. Thank you.